મિત્રો, જો અત્યારે હવે ગુરુવાર છે એટલે વાડી આવી ગયો છું, કારણ કે હવે અત્યારે જો આ મરસી હતી ને તે હવે ખેવાની છે. હવે પતી ગઈ છે, આવું પાકી ગઈ છે એટલે તમને જો દેખાડો આગળ પ્રોસેસ. આ અઠવાડા છે, બધા કહેવાના છે. સીપીઓ છે મારી પાસે. હાલો મળી ખેડવા, પછી તમને દેખાવું ખેવા મળી. અહીંથી ક્યાંય અહીંયા સુધી આ ક્યાં ગઈશ, અડધે પગ્યાસ, ભેગી કરીને અહીંયા નાખીશ, પછી ફૂંકાઈ જાય એટલે હળગાઈ દેવાનું. ને ત્યારે મનાણે જો હું પોરો ખાવા બેઠો છે એટલે જોઈ લે. 8 મજા આવે તો ખેંચી નાખશે આગળ ઊંધા માથે, કડીકમાં તો ઊંધા માથે કરી નાખશે. આ બધી ખેંચી નાખી છે અડધે સુધી. પોરો ખાતો તો લાવો હું ખેંચું. અહીંયા ઢગલો કરી દેવાનો છે બધો, સુકાઈ જાય એટલે હળગાઈ દેવાનું. અહીંથી ચાલુ કર્યું છે, 2 કલાકનું કામ છે ખાલી.
જો અડધી ખેંચી નાખીશ હવે. હવે કલાક દોઢ કલાકનું રહ્યું, પાછળ પાછળ ભેગી કરે. જો આ બધી ખેંચી નાખીશ, થોડીક રીસ ત્યાં આ બધી ખેંચાઈ ગઈશ અને ભેગી કરે. જો મોટા ઢેફા નીકળે છે. જોઈ લો. હા હા, મજા આવે છે ને? મને કહેવાની મજા આવે છે, પણ આ ભેગી કરવા નથી મજા આવતી, કેમ કે મોટા મોટા ઢેફા છે. આ બધી થઈ ગઈ છે હવે. આને પછી આ ઢગલામાં નાખી દેવાની, હળગી જાહે. હાલો આપણે હવે ઘડીક પાણી પી લેવી, પોરા ખાઈ લેવી. અહીંયા છે ઠંડુ ઠંડુ પાણી. હા, આમાં થોડું થોડું ખડ હતું એટલે ઢાંઢા છૂટા મીકાશ. જુઓ થોડું થોડું ખડ છે એટલે સરવા મળે. હવે આપણે જરાક એવું રહ્યું છે, હવે ઝાઝું ભેગું થઈ ગયું છે. ફાઇનલી કામ પૂરું થઈ ગયું. હવે આ બધું પૂરું થઈ ગયું છે. ઢાંઢા અહીંયા સરસ, મરસી બધી ક્યાંય ગઈ. બસ આટલું આ ભેગું કરીને અહીં નાખવાનું છે. જો 11 વાગે, 9 વાગે ચાલુ કર્યું તો 11 વાગે પૂરું થઈ ગયું. મરસીનું કામ પૂરું. જો બપોર પછી હવે અમારા બાપા આવી ગયા છે વાડીએ, સક્રિય ખોદવા મળ્યા છે. જો
ત્યાં બેઠો પછી અહીંયા આવે.
જો બહુ સારા નથી બેઠા, ઝીણા ઝીણા છે આવા. જો આમ ખોદી જો આટલું એટલું પાણી અત્યારે આવે છે, જાહેરમાં જાય છે પાણી. જો આવડી જાય થઈ ગઈ. વીરું પાણી પીવે. જો સગરિયા સાફ થવા મીડા છે. આ વાડી આપણે ખોદતા હતા જોયું નથી ઈવડે ઈ. આનો શેરો કરવાનો, પછી આગળ દેખાડું કેમ શેરો કરવાનો છે. જો સાફ કરવાનું ચાલુ થઈ ગયું છે, અહીંયા કટિંગ થાય છે. આ અમારા મહેમાન આવી ગયા છે, પાણી બેન. જો તૈયારી કપાઈ જશે હવે. જો આની ઉપર ખાંડ લગાડીને પછી જો ખાવાની મજા આવે છે. ઓહો, આગળ એવો શેરો થાય. જો પલાઈ ગયા છે. એન્જલ ને મારા બા ને મારા બેન ને બધા મંડાણા છે ખોલવા. અહીંયા બટુ આ પાણી બેને પહેરી લીધી ટોપી. આવ આવ સકરિયા પોલાઈ ગયા અને હવે સુંદર કરે. જો ગેસ ઉપર ચડાવી દીધું, દૂધ નાખી દીધું ને જો હજી ઘટે એવું લાગે છે તો નાખી દીધું. ને આ ખાંડ જેમ ગળપણ ભાવે, જેટલું ગળપણ ભાવે એ પ્રમાણે.
કેટલી ઘણી રાખું નામનો?
દૂધ પાકી.
પછી શેરો તૈયાર સક્રિય. આ બાજુ રોટલી સોલાની હો. સક્રિય શેરો તૈયાર થઈ ગયો છે. જો અહીંયા.
આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ટાટા.